સ્ટાર ક્રિકેટર દિનેશ કાર્તિકે અચાનક ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. વિકેટ કીપર બેટર કાર્તિકે તેના 1 જૂન શનિવારના રોજ તેના 39મા જન્મદિવસે નિવૃત્તિ લેવાની જાહેરાત કરી હતી. હાલમાં જ કાર્તિક આઈપીએલ સિઝનમાં આરસીબી માટે રમતો જોવા મળ્યો હતો. કાર્તિકે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને તેની 2 દાયકાથી વધુ લાંબી ક્રિકેટ કારકિર્દીને યાદ કરી છે. મહત્વનું છે કે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર એટલે કે આરસીબીના અનુભવી વિકેટકીપર બેટ્સમેન દિનેશ કાર્તિકે આઈપીએલ 2024માં તેની છેલ્લી મેચ 22 મેના રોજ રાજસ્થાન રોયલ્સ સામે રમી હતી. આ પછી બેંગલુરુના ખેલાડીઓએ તેમને ગાર્ડ ઓફ ઓનર આપ્યું. વિરાટ કોહલી સહિત અન્ય ખેલાડીઓને તેને ગળે લગાવીને ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી. આ સિઝનમાં તેણે 15 મેચમાં 187.35ના સ્ટ્રાઇક રેટથી 174 રન બનાવ્યા હતા. આ દરમિયાન તેના બેટમાંથી બે અડધી સદી ફટકારવામાં આવી હતી. કાર્તિકે 257 મેચોમાં 4842 રન બનાવીને તેની આઈપીએલ કારકિર્દી પૂરી કરી, જેમાં 22 અર્ધસદી સામેલ છે. તેની 17 વર્ષની આઈપીએલ કારકિર્દીમાં આરસીબી સિવાય તે દિલ્હી ડેર ડેવિલ્સ, કિંગ્સ 11 પંજાબ, મુંબઈ ઇન્ડિયન્સ, ગુજરાત લાયન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સનો ભાગ હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.